નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મોબાઈલ સ્ક્રીન ઉપર હવે કોલ કરનારનું નામ દેખાશે. મોબાઈલ કોલ દ્વારા થતી છેતરપિંડી રોકવા માટે ટ્રાઈ અને ડોટે મહત્વના નિર્ણય લીધા છે. હવે કોલ કરનારનો નંબર અને નામ જે આઈડી પ્રૂફમાં હશે તે મોબાઈલ સ્ક્રીન ઉપર ડિફોલ્ટ રૂપે દેખાશે, જેના માટે કોઈ એપ્લિકેશનની જરૂર નહીં રહે. ડોટની ભલામણ પર ટ્રાઈએ સંમતિ આપી છે અને આ સુવિધા ડિફોલ્ટ રાખવી અને ગ્રાહક ન ઈચ્છે તો તેને નિષ્ક્રિય પણ બનાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા. ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં યલો એલર્ટની જાહેરાત. કચ્છ, રાજકોટ, અમદાવાદ, જામનગર સહિતના વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. અરબ સાગરમાં બનેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં માવઠાની અસર થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીના મોટા સમાચાર. રાજકોટ મહાનગરપાલિકાની આગામી ચૂંટણીને લઈને અનામત બેઠકોના નવા રોટેશન જાહેર થયા છે. ચૂંટણી પંચે એસસી, ઓબીસી અને મહિલા અનામત બેઠકોમાં વધારો કર્યો છે, જ્યારે સામાન્ય પુરુષ વર્ગની બેઠકોમાં ઘટાડો થયો છે. અનેક વોર્ડમાં અનામતની નવી ફાળવણીથી રાજકીય સમીકરણો બદલાશે અને ઘણા કોર્પોરેટરને વોર્ડ બદલીને ચૂંટણી લડવી પડશે. કેટલાક વોર્ડમાં અગાઉ સામાન્ય રહેલી બેઠકો હવે પછાત વર્ગ અને અનુસૂચિત જાતિ માટે અનામત રખાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૃત્રિમ વરસાદના પ્રયોગ બાદ દિલ્હીના એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સુધારો. દિલ્હીની હવા ગુણવત્તા સુધારવા માટે ક્લાઉડ સીડિંગનો બીજો તબક્કો સફળ રહ્યો છે. કાનપુરથી ઉડાન ભરેલા વિમાને બુરારી અને કરોલબાગ સહિતના વિસ્તારમાં આ પ્રયોગ કર્યો. પ્રયોગના પરિણામે દિલ્હીનો સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ સોમવારના ખૂબ જ ખરાબ ત્રણસો એક એર ક્વોલિટી ઇન્ડેક્સ ઘટીને મંગળવારે બસો ને ચોરાણું થઈ ગયો હતો. આઈઆઈટી કાનપુરના વૈજ્ઞાનિકો માને છે કે આ તકનીક પ્રદૂષણ નિયંત્રણમાં અસરકારક સાબિત થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતની દીકરી ચોધાર આંસુએ રડી પડી. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ખેડૂતોના તૈયાર પાકો સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે. પાક નષ્ટ થવાના આ કરુણ દ્રશ્યો જોઈને માત્ર ખેડૂતો જ નહીં પણ તેમની દીકરીઓ પણ ચોધાર આંસુએ રડી પડી છે. આ ઘટનાએ ખેડૂતોની આર્થિક અને માનસિક સ્થિતિની ગંભીરતા દર્શાવી છે. એક ખેડૂત દીકરીનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, તેમાં તમે જોઈ શકો છો કે આ અંગે પોતાના પ્રતિભાવ કમેન્ટમાં ચોક્કસથી આપજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિવેક ઓબેરોય આખી ફી દાન કરશે.
અભિનેતા વિવેક ઓબેરોય નીતિશ તિવારીની મોસ્ટ અવેટેડ ફિલ્મ રામાયણમાં વિભીષણનો રોલ કરી રહ્યા છે. એક ઇન્ટરવ્યૂમાં તેમણે જાહેરાત કરી છે કે આ ફિલ્મની આખી ફી પોતાની પાસે નહીં રાખે. તે આ રકમને બાળકોના કેન્સરના ઇલાજ માટે દાન કરવા માગે છે. વિવેકે કહ્યું છે કે આ ફિલ્મ ભારતીય સિનેમાને વૈશ્વિક સ્તરે લઈ જશે અને આ ફિલ્મમાં રણબીર કપૂર રામ, સાઈ પલ્લવી સીતા, સની દેઓલ હનુમાન અને યશ રાવણના રોલમાં જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીને મળી છે વધુ એક જવાબદારી. ગુજરાત સરકાર દ્વારા નવા પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરવામાં આવી. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક મહત્વપૂર્ણ જવાબદારી સોંપીને તેમના પ્રવક્તા મંત્રી બનાવાયા છે. સાથે જ જીતુભાઈ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી તરીકે નીમવામાં આવ્યા છે. અગાઉ આ પદ ઋષિકેશ પટેલ કાર્યરત હતા. નવી નિયુક્તિ બાદ બંને મંત્રીઓને રાજ્ય સરકારના નિર્ણયો અને નીતિઓ અંગે જનતાને માહિતી આપવાની જવાબદારી રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાલુપુર રિલીફ રોડ છ મહિના માટે બંધ. અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશનના નવનિર્માણ પ્રોજેક્ટને કારણે કાલુપુરથી રિલીફ રોડનો મુખ્ય માર્ગ આગામી છ મહિના માટે બંધ કરાયો છે. ઓવરબ્રિજના ગર્ડર નાખવાના કામને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આનાથી રેલવે સ્ટેશન ઉપર આવતા જતા મુસાફરોને બે કિલોમીટર જેટલું વધુ ફરીને જવું પડશે, જેનાથી ટ્રાફિકનું ભારણ વધ્યું છે અને લોકોને ભારે હાલાકી પડી રહી છે. ટ્રાફિક પોલીસે વૈકલ્પિક વ્યવસ્થા પણ ગોઠવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા નવા મંત્રી બનેલા પરસોત્તમ સોલંકીને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર. ગુજરાતના મંત્રી પરસોત્તમ સોલંકીએ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનના અંગેના તાત્કાલિક કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. તેમણે ખાસ કરીને મગફળી, કપાસ, ડાંગરના પાકમાં થયેલા નુકસાનીનો ઉલ્લેખ કર્યો છે. મંત્રી સોલંકીએ માંગ કરી છે કે ખેડૂતોને થયેલી નુકસાનીનો વહેલી તકે સર્વે કરવામાં આવે અને તેમને યોગ્ય સહાય ચૂકવવામાં આવે, જેથી ખેડૂતોને આ આર્થિક સંકટમાંથી રાહત મળે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાફેલ ફાઇટર જેટમાં ભરી છે ઉડાન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બુધવારે હરિયાણા અંબાલા એરફોર્સ સ્ટેશન પરથી ફાઇટર જેટ રાફેલમાં ઉડાન ભરીને ઇતિહાસ રચ્યો છે. અગાઉ તેમણે સુખોઈ થર્ટી એમકેઆઈ ફાઇટર જેટમાં પણ ઉડાન ભરી હતી. આ ઐતિહાસિક ઉડાન ભારતની વધતી જતી સંરક્ષણ ક્ષમતા અને આત્મનિર્ભર ભારતના સંકલ્પનું પ્રતીક છે. રાષ્ટ્રપતિએ અંબાલા એરફોર્સ સ્ટેશન પર જવાનોને ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માનિત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગતેલના ભાવમાં ઉછાળો. મગફળીના પિલાણમાં ઘટાડાને કારણે સિંગતેલના ભાવમાં વધારો નોંધાયો છે. બજારમાં ડબ્બાના ભાવમાં પંદર રૂપિયાનો ઉછાળો આવ્યો છે. હાલ સિંગતેલના ભાવ ત્રેવીસો ને એંસીથી લઈને ચોવીસો ને ત્રીસની વચ્ચે છે. સપ્લાયમાં ઘટાડો અને માંગમાં વધારાને કારણે તેલના ભાવ ઊંચા ગયા છે. વેપારીઓ અનુસાર જો પિલાણમાં સુધારો નહીં થાય તો આવનારા દિવસોમાં ભાવમાં વધુ વધારો થઈ શકે છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંગળા રોડ પર મોડી રાત્રે ગોળીબારની ઘટના. રાજકોટમાં મોડી રાત્રે મંગળા રોડ ઉપર આવેલી એક હોસ્પિટલ નજીક ફાયરિંગની ઘટના બની. ગાડીની ઉપર ફાયરિંગના નિશાન જોવા મળ્યા, પરંતુ હોસ્પિટલની અંદર કોઈ ઘાયલ થયાના અહેવાલ નથી. પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટનાની તપાસ કરવામાં વ્યસ્ત છે. હોસ્પિટલના સ્ટાફને પણ ફાયરિંગની જાણ નથી. સીસીટીવી પરિધિ તપાસવામાં આવી રહી છે અને તેઓ કોનું ફાયરિંગ હતું અને શેના માટે ફાયરિંગ થયું તેનું પણ અનુસંધાન કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.